તો મિત્રો, અત્યારે આપણે અમદાવાદે આપણું કામ પતાવીને અત્યારે આપણે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. તો રસ્તામાં આપણે અરણેજ, ગણપતપુરા અને સુરાપુરા ધામ ભોળાદ, આ ત્રણેય જગ્યાએ દર્શન કરવા માટે જવાનું છે. તો આપણા વ્લોગમાં આગળ બને રહેજો મિત્રો. ચલો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ ગણપતપુરા ગણપત દાદાના મંદિરે. તો આવો સૌ સાથે મળીને આપણે ગણપત દાદાના દર્શન કરશું. હમણાં વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે જે આ મંદિર તમને દેખાય છે તે ગણપતપુરા ગણપતિ દાદાનું મંદિર છે. તો સૌ સાથે મળીને આપણે ગણપતિ દાદાના દર્શન. મિત્રો, આ ગણપતપુરા છે. આ ગણપતિ દાદાનું મંદિર છે ગણપતપુરા. ત્યાં આપણે પર દર્શન પણ કર્યા અને ગણપતિ દાદાની પ્રસાદી પ્રસાદી પણ લીધી. ગણપતિ દાદાની પ્રસાદી લાડુ આવ્યો, એ પણ આપણે લાડવો લીધો. અને આ ગણપતપુરા મંદિર છે ગણપતિ દાદાનું. તો આપણા વ્લોગના આમ નામ બન્યા રહેજો. મિત્રો, આ ગણપતપુરા મંદિરનો ગેટ છે. આ ગણપતપુરા મંદિરનો ગેટ છે મિત્રો. આ એની પ્રખ્યાત વેફર ગણપતપુરાની, બાપાની પ્રખ્યાત વેફર. આખી બજાર છે મિત્રો, ગણપતપુરામાં બજાર છે આખી. તો મિત્રો, અત્યારે આપણે ગણપતપુરા ગણપતિદાદાના દર્શન કરીને આપણે અત્યારે જઈ રહ્યા છીએ અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરે, જે આપણે માતાજીના દર્શન કરવા માટે જવાનું છે મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ લેજો. તો આપણા વ્લોગના આમનામ આગળ બનાવી રહેજો. તો આપણે સૌ સાથે મળીને અરણેજ બુટ ભવાની માતાજીના દર્શન કરશું. મિત્રો, આપણે અરણેજ અત્યારે બુટ ભવાની માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. આપ જોઈ રહ્યા છો તેમ અરણેજ બુટ ભવાની માતાજીનું મંદિર છે. આ જે દેખાય છે મિત્રો, અરણેજ બુટ ભવાની માતાજીનું મંદિર છે. અહીંયા મંદિરની અંદર કામ ચાલુ હતું. બધી બાજુ મંદિર માતાજીના મંદિરનું કામકાજ ચાલુ છે, રિનોવેશન હાલે છે. તો મંદિરનું રિનોવેશન ચાલતું હતું, તો આપણે દર્શન પણ કર્યા. અને આ જે દેખાય છે મિત્રો, આ બુટ ભવાની માતાજીનું મંદિર છે અરણેજ. આપણે અત્યારે બુટ ભવાની માતાજીના અરણેજ મંદિરે પહોંચી ગયા છે. તો આપ સૌ સાથે મળીને સૌ માતાજીના દર્શન કરીએ. ચાલો મિત્રો.
મિત્રો, માતાજીના દર્શન કરી લીધા. અંદર વીડિયો શૂટિંગની મનાઈ છે, તો બહારથી દર્શન કરી લેજો મિત્રો. હેલો મિત્રો, તો અત્યારે આપણે સુરાપુરા ધામ ભોળાદ ભાલ પહોંચી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે. તો સૌ મિત્રો સાથે મળીને દાદાના દર્શન કરીએ. આપણા બ્લોગને એમને બન્યા રહેજો. આ છે દાદાના દર્શન. તો ચાલો મિત્રો, સૌ દર્શન કરી લો. જય સુરાપુરા દાદા. અને ખૂબ જ મજા આવી મિત્રો દર્શન કરીને, અને ખૂબ જ મજા આવી. દાદા દાનભા બાપુ છે એ હાજરમાં નહોતા મિત્રો, છતાં આપણે દર્શન કરી લીધા છે. તો મિત્રો, અત્યારે આપણે અમદાવાદ, અરણેજ, ગણપતપુરા અને સુરાપુરા ધામ ભોળાદ બધી જગ્યાએ દર્શન કરીને અત્યારે આપણે પાછા ભાવનગર પહોંચી ગયા છીએ, જ્યાં સવારે આપણે મોતી તળાવ મોગલમાના દર્શન કરીને અમદાવાદ માટે નીકળ્યા હતા. અત્યારે પાછા મોગલમાએ અત્યારે પહોંચી ગયા છીએ મોતી તળાવ. જય મોગલમા.